નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે વર્લ્ડ એન્ટી ટોબેકો ડે નિમિત્તે જનજાગૃતિના ભાગરૂપે પેરામેડિકલ સ્ટાફની રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામિનારાયણ નર્સિંગ કોલેજ તથા તાલુકા હેલ્થ ઓફિસનો સ્ટાફ જોડાયો હતો, જેમાં વ્યસન મુક્તિ પર ભાર મૂકવામાં આવ્યો હતો. તમાકુથી થતા નુકસાન વિશે જાગૃત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં તમાકુ નિયંત્રણના કાયદા વિશે મિતેશ ભટ્ટ તથા ડોક્ટર અશોક ગોહિલ દ્વારા માહિતગાર કરવામાં આવ્યા હતા. સૂત્રોચ્ચાર સાથે રેલી કેવડિયાના મેઇન બજારમાં થઈને ફુવારાવાલા સર્કલ થઈને પરત ડોક્ટર અશોક નિરામય ક્લિનિક પહોંચી હતી.
આજે એકત્રીસ મે બે હજાર ચોવીસ, આજનો દિવસ એવું કહેવાય છે, એવું ઇન્ડિકેટ કરે છે કે વર્લ્ડ નો ટોબેકો ડે, જેની આજની થીમ છે "Protecting the children from the tobacco industry interference", જે એમ્ફસાઇઝ કરે છે કે જે ફ્યુચર જનરેશન્સ છે, આવનારી ફ્યુચર જનરેશનને ટોબેકોથી પ્રોટેક્શન કરવા માટેની જે છે.
અને આજે World Health Day, World World Tobacco દિવસ છે, જેની ઉજવણી એકતા સ્ટેચ્યુ ઓફ યુનિટી એકતાનગર ખાતે રાખેલી છે અને એમાં રેલી તરીકે આજે આયોજન કરેલું છે અને વ્યસન છોડો અને કેન્સર અટકાવો, જે મોઢાનું કેન્સર થાય છે એ એના માટે જનજાગૃતિની રેલી કરેલી છે. અને તાલુકા ગરુડેશ્વર ખાતે અહીંયા આ બહુ ભવ્ય પ્રોગ્રામ કરેલો છે, જે ટબેકો નાબૂદ કરો ને જે વેચાણ થાય છે એનો અટકાવ કરવા માટે પણ જનજાગૃતિનો પ્રયાસ કરેલો છે. અને આ પૂરા આરોગ્યની ટીમ વતી હું બધાનો
એકત્રીસ મેના રોજ નો ટોબેકો દિવસના આયોજિત રેલીમાં જોડાયો હતો અને આ મારો શ્રી સ્વામિનારાયણ નર્સિંગ સ્ટાફ અને જીએનએમ ફર્સ્ટ યર બધા જ સ્ટુડન્ટો તેમાં જોડાયા હતા અને આમાં અમે રેલી કાઢી હતી. તેમાં અમે જનજાગૃતિ અને તમાકુ અને ધૂમ્રપાન વિશે બધાને નારાઓ દ્વારા એજ્યુકેશન આપ્યું કે તમારે આ બધું ન કરવું જોઈએ.
આજે વિશ્વ તમાકુ દિવસ, એન્ટી ટોબેકો ડે તરીકે ભારતમાં અને વિશ્વભરમાં જ્યારે ઉજવણી થઈ રહી છે, ત્યારે આજે તાલુકા હેલ્થ કચેરી ગરુડેશ્વર અને નર્મદા જિલ્લા આરોગ્ય શાખાના માનનીય મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબના માર્ગદર્શન હેઠળ અને તાલુકા આરોગ્ય અધિકારી ગરુડેશ્વરના માર્ગદર્શન હેઠળ તમાકુ અને તમાકુની બનાવટો અને એનાથી થતા નુકસાન વિશે આજે જનજાગૃતિના ભાગરૂપે એક રેલીનું આયોજન કેવડિયા કોલોની ખાતે કરવામાં આવ્યું હતું. આ વ્યસન ખૂબ મોટા પ્રમાણમાં આજકાલ લોકોમાં અને યુવાનોમાં થતું છે અને એના કારણે કેન્સર જેવી મહામારી ફેલાઈ રહી છે, ત્યારે લોકો આ વ્યસનથી મુક્ત થાય અને આર્થિક, સામાજિક અને શારીરિક રીતે એ લોકો બરબાદ થતાં અટકે એના માટે આજે તાલુકા હેલ્થ કચેરી ગરુડેશ્વરના પેરામેડિકલ સ્ટાફ દ્વારા અને નર્સિંગ કોલેજના ગુરુકુળ, સ્વામિનારાયણ ગુરુકુળ કેવડિયા કોલોની તથા સરકારી કોલેજ જીતનગરના સ્ટુડન્ટો પણ આ રેલીમાં આજે ભાગ લીધો છે. કેવડિયા કોલોનીના બજાર વિસ્તારમાં આ રેલી આજે અહીંયાથી ડૉક્ટર અશોક ગોહિલ સાહેબના ક્લિનિકમાંથી પ્રસ્થાન કરીને આ નિરામય ક્લિનિકથી ફુવારા સર્કલ સુધી રેલી પ્રસ્થાન કરીને લોકોને જનજાગૃતિ ફેલાઈ અને એક્ટિવ અને પેસિવ સ્મોકિંગના જે ભયાનક જે લક્ષણો દ્વારા તકલીફો થઈ રહી છે લોકોને એક્ટિવ અને પેસિવ સ્મોકિંગ દ્વારા, એ લોકો દૂર થાય લોકોમાં, એના જનજાગૃતિના ભાગરૂપે આજે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
આજે વિશ્વ નો ટોબેકો દિવસ છે અને આજે જો દેશ અને દુનિયાની અંદર આજે હજારો અને લાખોની સંખ્યાની અંદર યુવાનો આજે વ્યસનની અંદર સપડાય છે અને દિન પ્રતિદિન હજારોની સંખ્યાની અંદર કેન્સરથી તેઓ મળે મરી રહ્યા છે, તો તેઓને બચાવવા માટે આજે જે જનજાગૃતિ અભિયાન રૂપે આજે અમે કેવડિયા કોલોની ખાતે પણ એક વિશાળ આરોગ્ય હેલ્થ કર્મચારીઓ તરફથી આજે એક રેલીનું આયોજન કરી રહ્યા છે અને તે દરમિયાન દરેક લોકોને અમે દેશ અને ગુજરાતના નાગરિકોને જાગૃત કરી રહ્યા છે કે તમે તમારી યુવા શક્તિ, બાળ શક્તિને બચાવવા માટે આ વ્યસન છે તમાકુ, ગુટખા, દારૂથી તમે સદાને માટે દૂર રહો અને તમારું પરિવાર, સમાજ અને રાષ્ટ્રનું સંપૂર્ણ રક્ષણ કરો. જય હિન્દ, જય ભારત.